નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS અને હાલ અમે આવી પહોંચ્યા છે કાલિયાવાડી સ્થિત બ્રિજ ઉપર. જી હા, આ બ્રિજ છે કે જેને ત્રણ મહિનાની મુદતની અંદર બનાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને જેના કારણે લઈ અને પ્રથમ તો નવસારી નગરજનોને થોડીક તકલીફ પડી હતી, પણ ત્રણ મહિનાની જે સમય મર્યાદા હતી, સમય મર્યાદાની અંદર પૂર્ણ થવાના આરે આવી ચૂક્યો છે. માત્ર ત્રણ ચાર દિવસનું જ કામ બાકી હોય એ સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને એટલું જ નહીં પણ લોક લાડીલા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ સંપૂર્ણપણે એની ઉપર નજર રાખીને બેઠા છે. અમે અનાયાસે અહીંયા આવ્યા હતા અને સાહેબ પણ એ જ સમય નિરીક્ષણ કરવા માટે આવ્યા. તો સીધા સરની સાથે વાતો કરીશું. રાકેશભાઈ, આપ પધાર્યા છો, આપે પોતે આ પુલનું કામકાજ જે છે એ જોયું છે, શું લાગે છે ક્યાં સુધીમાં પૂર્ણ થશે અને નવસારીની નગરની જનતા કે જે આ મુખ્ય માર્ગ ઉપરથી પસાર થાય છે એ નવા બ્રિજને ક્યારે માણી શકશે?
આ કાલિયાવાડીના નવા બ્રિજનું ભૂમિપૂજન પણ મેં જ કર્યું હતું. જેટલી ઝડપમાં આ બ્રિજ ગુણવત્તા સાથે પૂરો થાય એને માટે મહાનગરપાલિકાના તંત્રએ બી કાળજી રાખી છે અને લોકપ્રતિનિધિ તરીકે અવારનવાર નવસારીની જનતાને હાલાકી નહીં પહોંચે એને માટે બનતી ત્વરાથી ક્વોલિટી સાથેનો પુલ જનતાને મળે એને માટે તંત્રએ અને લોકપ્રતિનિધિઓએ સાથે મળીને પ્રયત્ન કર્યા છે. અને આજે હું જોઈ રહ્યો છું કે બને તેટલી ઝડપમાં આ પુલ નવસારીની જનતાને વાપરવા માટે મળે, ઉપયોગ કરવા માટે મળે, એને માટે તંત્રએ પૂરેપૂરા ખભે ખભા મિલાવીને કામ કર્યું છે. અને આજે હું જોઈ રહ્યો છું આ સ્થળ પર કે લગભગ આ પુલ અઠવાડિયાની અંદર જ જનતાને અર્પણ કરવામાં આવી રહ્યો છે.
ખૂબ સાચી વાત કહી કે માત્ર અઠવાડિયાની અંદર જ જનતાને અર્પણ કરી દેવામાં આવશે, કારણ કે જનતાની સુખાકારી માટે બનાવવામાં આવેલો આ બ્રિજ છે. સાથે જો વાત કરવામાં આવે તો અગાઉ પણ આપે રજૂઆત કરી હતી અને રજૂઆતનું પણ પરિણામ જોવા મળશે અને નવસારી રેલવે પર ફૂટ ઓવરબ્રિજ જે ખરું એ પણ પાસ થઈ ગયો છે, જે આપના કાર્યકાળમાં થયો છે, એ વિશે આપ શું જણાવશો?
નવસારીની જનતાની પાયાની જરૂરિયાતો સંતોષવા માટે આ બજેટમાં જે જે જરૂરિયાતો હતી એ દરેક જરૂરિયાતનું ધ્યાન રાખીને પ્રોવિઝન કરવામાં આવ્યું છે. આ નવસારી શહેર માટે સંક્રમણ કાળ છે.
નવસારીની પ્રજાની સુખાકારી માટે નવસારીના જન ઉપયોગી કામો બનતી ત્વરાથી ચાલુ થાય, જે કામો છે તે બનતી ત્વરાથી ઝડપથી પતે, એને માટેના પ્રયત્નો તંત્ર અને લોકપ્રતિનિધિ તરીકે હું કરી રહ્યો છું.
ચોક્કસથી તો તમામ પ્રયત્નો ચાલી રહ્યા છે અને એમણે શરૂઆતમાં જ કહ્યું કે ભાઈ, ભૂમિપૂજન પણ મેં જ કર્યું હતું અને ઓપનિંગ પણ એ જ કરશે. તો ત્રણ મહિનાની અંદર પૂર્ણ કરવાની જે વાતો હતી એ વાતોને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પણ સાથે જ આપણે તો આમ જનતા છે, આમ જનતાને એટલી બધી સમજ નહીં પડે, પણ જે થોડી ઘણી સમજ મને પડે અને જે હું જોઉં છું એ પ્રમાણે પુલની અંદર મને થોડીક મુદ્દાની વાતો દેખાય છે અને મુદ્દાની વાતો આપને બતાવી છે. રાકેશભાઈ તો એમના તરફથી એમને જે કહેવાનું હતું એ જણાવ્યું, પણ સાથે તમે જોશો તો આ ગેપ મને દેખાય છે. જો કદાચ તમને દેખાતી હોય તો આ ગેપ મને દેખાઈ રહી છે, બે જોઈન્ટ જે ખરા એની વચ્ચે. અને એ ગેપ પછીથી તમે જોશો તો જે પાઇપની જે એક સીધી લીટીમાં પાઇપો આવવા જોઈએ એ પાઇપો બી જે ખરા એ થોડા નીચે ગયા છે, તો સાથે પાઇપની ઉપર કાટ લાગ્યો છે એ પણ મને દેખાઈ રહ્યું છે. તો બીજી બાજુના પણ દ્રશ્યો બતાવીશું. આ તો બધી મારી બુદ્ધિ છે ભાઈ, પછી ખબર નહીં હવે આપને કેવું લાગે, જો યોગ્ય હોય તો જણાવજો, કારણ કે મને જે દેખાયું એ હું કહી રહ્યો છું. અને આ બાજુ પણ બ્રિજની બંને બાજુએ આપને બતાવીશું તો બ્રિજની બંને બાજુએ કામ ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે અને બ્રિજની બંને બાજુએ આ બાજુ કલર મરાઈ ગયો છે, આમાં કલર મારવાનો બાકી છે, કારણ કે હજુ પિલરો ઊભા થઈ રહ્યા છે. તો જે બીમ પિલરો ઊભા થઈ રહ્યા છે એ પણ તમને દેખાશે, પણ પાઇપ જે ખરા એ કદાચ વરસાદના કારણે એની ઉપર કાચ લાગ્યો હશે. આ બાજુ તમે જોશો એ મુજબ તો હજુ સ્લોપ આપવાનો બાકી છે, પણ આપણે જો નવસારીથી ગેટ તરફ જતા હોઈએ તો સ્લોપ આપી દેવામાં આવ્યો છે, સ્લોપ આપી દેવામાં આવ્યો છે. પૂર્ણ જોશની અંદર કામ ચાલી રહ્યું છે. અને મહત્વની વાત એ છે કે આ કામને જોવા માટે નગરપાલિકાના એટલે કે મહાનગરપાલિકાના એન્જિનિયરો પણ સ્થળ પર ઉપસ્થિત છે. તો મહાનગરપાલિકાના એન્જિનિયરો પણ અહીં સ્થળ પર ઉપસ્થિત છે અને જેમની સાથે રાકેશભાઈ દેસાઈએ પોતે પણ વાત કરી, તે ધારાસભ્ય છે. ધારાસભ્યએ પોતાની રીતે પોતાની રજૂઆત કરી, ધારાસભ્યએ પોતાની વાતો કરી, પણ આ તો મને જે દેખાયું ને એ હું આપને બતાવું છું કે મને કંઈક આવું દેખાયું કે મને થોડોક ગેપ દેખાયો. અને સાથે જ જો બીજી વાત કરું તો પાઇપની લાઈન જે ખરી, પાઇપની લાઈન દોરી એ થોડીક વાંકી ચૂકી હતી, તો પાઇપની અંદર થોડોક કાટ પણ લાગ્યો હતો. તો તમે જોશો તો આ એક એવો ચહેરો છે કે જે મહાનગરપાલિકાનો ચહેરો છે ને જે સ્થળ પર છે. એટલે એક વાત સાચી છે કે ચાલો ભાઈ, કામ ચાલી રહ્યું છે ને નિરીક્ષણ કરવા માટે સુપરવાઇઝર એન્જિનિયરો સ્થળ પર હાજર છે. તો આ પ્રમાણે આ કાલિયાવાડીનો જે પુલ ખરો એ કાલિયાવાડીનો પુલ વધી વધીને તમને છ થી આઠ દિવસની અંદર વાપરવા માટે મળી જશે. તમે જોશો તો આ પ્રમાણે આખો એક સ્લોપ પણ બનાવી દેવામાં આવ્યો છે.
અને બીજી બાજુ કામગીરી ચાલુ છે અને આ જ પ્રમાણે જો વધુ સમય ન લાગે તો આઠ દિવસની અંદર કદાચ લોકાર્પણ પણ થઈ જાય અને આપણે ચોમાસાની સાથે જ આ બ્રિજને વાપરતા પણ થઈ જઈશું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન મિત ભદોરિયા કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.